આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશમાં દરેક જગ્યાએ, દરેક રાજ્યની અંદર વિકાસના કામોની ભેટ અને નવા વિકાસના કાયમ કામોના આયામોની શરૂઆત કોઈપણ રાજ્ય હોય તે કરતા હોય છે અને કરોડો રૂપિયાની ભેટ દેશના જુદા જુદા રાજ્યને પણ આપતા હોય છે. આપણા ગુજરાતની અંદર પણ પહેલી વખતે સિંદૂર પછી, સિંદૂરની યશસ્વી કામગીરી પછી પ્રથમ વખત ગુજરાતમાં પધારી રહ્યા છે. અને ગુજરાતમાં જ્યારે આવતા હોય એટલે ક્યારેય એ ખાલી હાથે નહીં, પરંતુ ડબલ એન્જિનની સરકારની અનુભૂતિ કરાવતા કેન્દ્ર સરકારના પણ વિકાસના કામો હોય ને રાજ્ય સરકારના પણ વિકાસના કામો, આમ બેવડી એન્જિનની એન્જિનની સરકારની કામગીરી અહીંયા આપણને જોવા મળતી હોય છે. આ વખતે પણ ચોપનસો સિત્યોતેર કરોડના કામો એ આપણા ગુજરાતને મળવાના છે. વિકાસના કામોના ખાતમુહૂર્ત છે, લોકાર્પણ પણ છે. આમ ગુજરાતને અનેક ભેટો ભૂતકાળમાં આપણને મળી ચૂકી છે. રેલવેના કામો, રાજ્ય સરકારના કામો, આ તમામ કામો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પચીસમી તારીખે ખોડલધામ મેદાનમાં નિકોલ મુકામે આવી અને અમદાવાદ અને ગુજરાતને આપવાના છે. અને સાથે સાથે છવ્વીસમી તારીખે ઈવી મારુતિ સુઝુકીના ઈવી વ્હીકલ્સ માટેનું જે આખું કોમ્પ્લેક્સ, આખું ઇન્ડસ્ટ્રીયલ હબ જે બન્યું છે એ સો કરતાં વધારે દેશોમાં એની નિકાસ થવાની છે, ત્યારે એનું પણ લોકાર્પણનો પ્રસંગ આમ પચીસ અને છવ્વીસ બે તારીખોમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતને અનેક કરોડો રૂપિયાની ભેટ આપણને આપીને જવાના છે. જેની અંદર જુદા જુદા વિભાગોમાંથી પણ જો આપને માહિતી આપું તો અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાને જે ચોપનસો સિત્તોતેર કરોડની જે ભેટ મળવાની છે એમાં શહેરી વિકાસ વિભાગના પચીસો અડતાલીસ કરોડના કામ છે, રેલવે વિભાગના ચૌદસો ચાર કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મહેસૂલ, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ બારસો અઢાર કરોડના વિકાસ કાર્યો, અમદાવાદમાં સોળસો ચોવીસ કરોડના ખર્ચે સરદાર પટેલ રિંગ રોડને જે સમસ્યા ટ્રાફિકમાંથી મુક્ત કરાવવા માટે સિક્સ લેનનો રોડનું ખાતમુહૂર્ત થશે. ઉત્તર ગુજરાતમાં ત્રણસો સાત કરોડના રોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. બે હજાર પાંચની અંદર આપણા નરેન્દ્રભાઈએ જે શહેરી વિકાસ વર્ષની જે શરૂઆત કરી હતી એના વીસ વર્ષ થઈ રહ્યા છે અને વીસ વર્ષમાં જે રીતે શહેરીકરણની ચિંતા કરી અને શહેરાના શહેરોના વિકાસ માટેની પણ એક આગવી ભૂમિકા અને રૂપરેખા જે તૈયાર કરી છે, એને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આગળ વધતા આ વીસ વર્ષે ખાસ બજેટ થકી ગુજરાતના શહેરોના વિકાસ માટેના ખૂબ ખૂબ મોટા કામો અને નવા આયામો નક્કી કર્યા છે. ત્યારે આપણા સૌ માટે ખૂબ આનંદનો વિષય છે, ગુજરાત માટે છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવતા હોય તો એકવીસમી સદીમાં બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી ગુજરાતના વિકાસમાં જેમની અહમ ભૂમિકા છે અને પ્રત્યેક ખૂણાથી વાકેફ છે, એવા નરેન્દ્રભાઈ જ્યારે પણ વિકાસના કામોની ભેટ આપવા અથવા તો ગુજરાતની અંદર આવતા હોય ત્યારે ગુજરાતી જનતાની અંદર ખૂબ મોટો એવો અદમ્ય એમના સાંભળવાની, એમને જોવાની ઈચ્છા હોય છે. તો એના માટે અમારા પ્રદેશ સંગઠન તરફથી પણ જુદી જુદી સોસાયટીઓની અંદર, જુદા જુદા સમાજોમાં પણ સાહેબના કાર્યક્રમ અંગે વિગતવાર વિશેષ એમને માહિતગાર પણ કર્યા છે. સાહેબનો આખો રોડ શો કે જેનો રૂટ એ આપને આપવામાં આવશે, એ ત્રણ કિલોમીટર જેવો રોડ છે, રૂટ છે, એ રૂટ ઉપર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને આવકારવા આખું શહેર થનગની રહ્યું છે અને દરેક જગ્યાએ એમને આવકારતા પોસ્ટર, બેનર અને જે હવેના સમયની અંદર પ્રાસ્તુ પ્રાસ્તુતિક સ્વદેશી ચીજ વસ્તુઓ માટેનો અદમ્ય ઉત્સાહ આપણને સમગ્ર રસ્તા ઉપર પણ જોવા મળવાનો છે. ત્યારે આપણે સૌ ગુજરાતી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે અને આ અગિયાર વર્ષની અંદર ભૂતકાળમાં ક્યારેય ન જોયા હોય એવા સાહસિક નિર્ણયોનો યશભાગી ભારત પણ બન્યું છે અને ગુજરાત પણ બન્યું છે, ત્યારે એમને આવકારવા આપણે સૌ ખૂબ થનગનાટથી ગુજરાત એને આવકારીએ એવી મારી આપ સૌ દ્વારા ગુજરાતને અપીલ છે.